નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે આજના તાજા સમાચારોની અંદર પૃથ્વીના અંત વિશે મિત્રો નાસા દ્વારા મોટી જાણકારી મળી છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ચોવીસ કલાક ભારે આ વિસ્તારોમાં આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે અને ચાર હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો આ વિસ્તારોમાં પડ્યો ભારે વરસાદ. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિઝનનો અત્યાર સુધીનો ચાર પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રેપન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ખેડાના માતરમાં ચાર પોઈન્ટ ચોસઠ ઇંચ, જ્યારે પંચમહાલના કલોલમાં ત્રણ પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે મિત્રો મહેમદાબાદમાં ત્રણ પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. માણસા, લાલપુર અને ધંધુકામાં બે ઇંચ અને તેનાથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે ડાંગ, નડિયાદ, ડભોઈ, બાયડ, વીરપુર, જાંબુઘોડા, નાંદોલ, હાલોલ, નેત્રંગ, વિરમગામ, અમદાવાદ, આણંદ, બોટાદ, ચોટીલા, ઉમરેઠ, બાવળા, ખેડબ્રહ્મા, કરજણ, વલસાડ, નખત્રાણા, ખેડા અને મિત્રો બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં એક ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો અંત થશે. નાસાએ પૃથ્વીના અસ્તિત્વને લઈ મોટી ભવિષ્યવાણી કરી દીધી છે. નાસાના અનુસાર આજથી ચૌદ વર્ષ બાદ એટલે કે બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે અને તેનાથી સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે તેવી નાસા દ્વારા મિત્રો જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના બદલે ચાર હજારનો હપ્તો બાકી. Pm kisan સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને Pm kisan યોજનાના સોળમા અને સત્તરમાની રકમ મેળવવાથી વંચિત રહેવું પડ્યું છે. તેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવી શકે છે.
તેમ છતાં તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર એકસો પંચાવન બસો એકસઠ અથવા તો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળમાં આવી ભરતી. રાજ્યમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેતી મદદનીશની ચારસો ને છત્રીસ જગ્યા ઉપર, જ્યારે બાગાયત મદદનીશની બાવન જગ્યાઓ તો અતિથિ ગૃહ મેનેજરની ચૌદ જગ્યાઓ ઉપરની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે લાયકાત લેવા માટે ઉમેદવારોને ઓજસ માટે એટલે કે ઓજસની વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. આ ભરતી માટે એક જુલાઈથી વીસ જુલાઈ સુધી અરજી મિત્રો તમે કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટી યોજના સામે આવી ગઈ છે. પશુપાલકો માટે આ સારી યોજના કહી શકાય, જેમાં કોઈપણ મિત્રો ગાય કે ભેંસ ધરાવે છે અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો તેમને આ યોજનાની અંદર લાભ લેવા માટે પાત્ર છે, જેની અંદર મફત દાણ આપવામાં આવી રહ્યું છે. આ યોજના એ ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે અને આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાતની અંદર રહેતા વ્યક્તિ જ લઈ શકે છે. આ યોજનાની અંદર દાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. મિત્રો, આ સહાયની અંદર કોણ કોણ અરજી કરી શકે છે જેની મિત્રો વાત કરીએ તો સામાન્ય જાતિના પશુપાલકો અને અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિના પશુપાલકો લાભ લઈ શકે છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે મોટી આગાહી. અંબાલાલે કહ્યું કે શ્રવણ પંચકમાં વરસાદ થાય છે તો પછી સારો વરસાદ થઈ શકે છે. તારીખ પચીસ અને છવ્વીસ જૂનથી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થઈ શકે છે, જ્યારે અઠ્યાવીસ જૂન સુધી જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, જામનગર, પોરબંદર, ભાવનગર, બોટાદ અને દ્વારકામાં પણ મિત્રો ભારે વરસાદની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્ર અને રાજકોટ, સુરેન્દ્રનગરમાં, હળવદ અને ધાંગધ્રામાં વગેરે મિત્રો વરસાદ આવી શકે તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોન દીદી યોજનામાં મળશે સહાય, જેમાં મિત્રો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે આ સૌથી મોટી યોજના કહી શકાય. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો ને એકસઠ કરોડ રૂપિયા ખર્ચીને પંદર હજાર મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે મિત્રો મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમતના એંશી ટકા અથવા તો વધુમાં વધુ આઠ લાખ રૂપિયા સુધી આપવામાં આવશે. દર મહિને મિત્રો પંદર હજાર રૂપિયા પણ મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ મળી ગઈ છે.
મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ મળી છે, જેમાં સરકારે ચૌદ ખરીફ પાકોના ટેકાના ભાવ વધાર્યા છે. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠકમાં બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે, જેમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ખરીફ પાક માટે ન્યૂનતમ ટેકાના ભાવ વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે આજના નિર્ણયના કારણે ખેડૂતોને એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા વધારે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જુલાઈમાં દસ દિવસ બેંકો બંધ રહેશે. તો મિત્રો, જુલાઈમાં દસથી વધારે દિવસો બેંકોમાં રજા રહી શકે છે. જોકે આરબીઆઈ બેંક હોલિડેજ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં ચાર રવિવાર અને બે શનિવાર સહિત કુલ તેર રજાઓ રહેશે. કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક રજાઓ પણ સતત ચાર દિવસ માટે રહી શકે છે, જેમાં મિત્રો ગુરુ હરગોવિંદ સિંહનો જન્મદિવસ પણ છે અને પાંચમી જુલાઈએ મોહરમ પણ છે, જ્યારે મિત્રો સત્તરમી જુલાઈએ તેથી બેંકોમાં દસથી વધારે દિવસો માટે રજા રહેવાની મિત્રો સંભાવનાઓ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને ગુજરાતી સમાચારના વિડીયો આપણી ચેનલ થકી જોવા મળ્યા રહે.